જીત જનતાની છે અને આ જીત જે છે એ જનતાને જ સમર્પિત છે હું એકલો માણસ હતો હું તો એકલો જ લડતો હતો જનતાએ ખૂબ પ્રેમથી વોટ આપ્યા છે અને અહીંયા જે તાનાશાહી હતી લોકો જે આક્રોશિત હતા અને આનાથી આપણે લેસન બી લેવાનું છે જે રીતે લાલુભાઈ જે વખતે જીત્યા હતા તો કેટલા વોટોથી જીત્યા હતા આજે લાલુભાઈએ હારનો સામનો કરવો પડ્યો તો ખાલી અને ખાલી એટલે કે જ્યારે જનતા દુઃખી હતી તકલીફમાં હતી ત્યારે લાલુભાઈ બોલ્યા નહીં અને જે પણ દમણ દીવની સમસ્યા હતી અને જે સમસ્યા માટે નિવારણ કરવાનું હતું કે જે તે અધિકારીઓ સાથે સમન્વય કરવાનો હતો પ્રજા અને પ્રશાસનનું કામ વચ્ચે જે પ્રતિનિધિઓ હોય એને સમન્વય કરવાનો હતો તો પ્રશાસન અને પ્રજા વચ્ચે જે ખાઈ મોટી થતી ગઈ તેમના માટે જવાબદાર લાલુભાઈ હતા અને તેના ફળસ્વરૂપ સ્વરૂપ આજે જનતા જનાર્દન એક ફેસલો આપ્યો અને ઐતિહાસિક ફેસલો કે આપણા દમણ દીવમાં તો એમ કહેવાય ને કે ભાઈ વગર પૈસે તો ચૂંટણી જીતાય જ નહીં ખાવા પીવાનું ને રોકડું બોકડું ને કોકડું તેના વગર વોટ નહીં મળે અને મારી દમણ દીવની જનતાએ ખૂબ જ પ્રેમથી મને એક ઐતિહાસિક ફેસલા તહત મને ચૂંટણીમાં જીતાડ્યો છે તો આપ શોના માધ્યમથી મારી દમણ દીવની જનતાને દિલથી આભારી આભાર વ્યક્ત કરું છું અને તેમને વિશ્વાસ અપાવું છું કે હું તમારો જનપ્રતિનિધિ તમારો નોકર બનીને તમારો સેવક બનીને પાંચ વર્ષ સુધી હું કામ કરતો થી આપણે જીત્યા છે અને દમણ કરતા વધારે વોટ મને દીવ થી મળ્યા છે દીવ માં મને લગભગ લગભગ સાત હજાર થી વધારે વોટ વધારે મળ્યા